હારીજ મામલતદાર કચેરી ખાતે રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરવા માટે વિદ્યાર્થીઓ સાથે વાલીઓનો ધસારો જોવા મળ્યો હતો. Story by Naresh Thakar, Patan, Maa News.
Amibhai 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 Sartanbhai કાઠી.
કયું ગામ? હા, શેના માટે તમે આજે આવ્યા છો અહીંયા?
પીએસસી કરવા માટે આવ્યા છે કાર હારીજથી કાઠી.
કેવાયસીનું કોને સાહેબ તમને કોને કહેવામાં આવ્યું?
નિશીબેનને.
શિક્ષક દ્વારા કહેવામાં આવે છે?
હોય.
તમારી બેબી કયા ધોરણમાં ભણે છે?
નવ.
નવ ધોરણ. તો અહીંયા તમે શું લાઈન લાગેલી છે?
લાઈન લાગેલી છે, હોય.
કેટલા ટાઈમ તમે કેટલા વાગે આવ્યા છો અહીંયા?
વહેલના આવ્યા સાહેબ.
કેટલા વાગે આવ્યા હતા?
વહેલા આઠ વાગે.
આઠ વાગે. અત્યારે કેટલા વાગે આવ્યા તમારે?
સાડા અગિયાર વાગવા આવ્યા છે.
તો અહીંયા મામલતદાર લાઈન કચેરીમાં લાઈન લાગેલી છે.
લાઈન લાગી રહી.
શું નામ છે આપનું?
પરમાર દશરથભાઈ સોમાભાઈ, ગામ કલાણા.
કયું ગામ? હા, શેના માટે તમે અહીંયા આવ્યા છો?
આ કેવાયસી કરાવવા માટે આ સ્કોલરશીપનું કંઈક લફરું ઘાલ્યું છે વધારાનું, તો સતત ત્રણ ત્રણ દિવસથી અમે અહીંયા પરેશાન થઈ રહ્યા છીએ.
કેટલા દિવસ તમે અહીંયા આવો છો?
બે દિવસથી.
બે દિવસથી. બે દિવસથી તમારો નંબર આવ્યો નથી?
હમ નથી આવ્યો.
એટલે આજે તમે કેટલા વાગે આવ્યા?
અને મારું કહેવાનું એક મિનિંગ કે મારે બધું ઓકે કરાયેલું જ છે, તેમ છતાં છોકરીનું સ્કૂલમાં પેલું આધાર કાર્ડ કાઢેલું હતું, તો જે કાઢે જે આધાર કાર્ડ નીકાળવાવાળા અધિકારી જે આવ્યા હતા એને ખોટો નંબર લખી દીધો છે. તો એના એરિયાએ અધિકારીઓને થોડી અત્યારે મારે ઓકે હોત તો આજે લાઇનમાં ઊભું રહેવાના દિવસો આવે જ નહીં. તો એ અધિકારીઓને થોડી ધ્યાન રાખવાની કે મારે પોતે લખવાનો હતો નંબર કે અધિકારીને લખવાનો હતો, એટલે એ બધું જરૂરી છે. એ બધા ડોક્યુમેન્ટો અમે કે ઓકે છે તો ઓકે છે, આજે કે આરે નંબર ખોટો છે તો ખોટો ક્યાંથી હું લખવા ગયો હતો? એ બધું. મારું નામ પરમાર દશરથભાઈ સોમાભાઈ, ગામ કલાણા.
મારું નામ જતીન વોરા છે. નામદાર પુર નામદાર પુરવઠા હારીજમાં હું એઝ અ પુરવઠા નામદાર તરીકે ફરજ બજાવું છું. અત્યારે હાલ મારા મામલતદાર ઓફિસ હારીજ ખાતે રેશન કાર્ડ વિદ્યાર્થીઓનું રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવા માટે ખૂબ જ પબ્લિકનો ઘસારો આવી રહ્યો છે, જેમાં જેમની શિષ્યવૃત્તિના માટે કમ્પલસરી કેવાયસી કરવાનું હોય, તમામ વાલીઓ સાથે પબ્લિક અત્યારે અત્રેની હારીજ મામલતદાર ઓફિસ ખાતે વાલીઓ સાથે, બાળકો સાથે બધાને લઈને અહીં કેવાયસી કરવા માટે આવે છે. હાલ સ્થાયી સરકારશ્રીની સૂચના મુજબ એકથી આઠ ધોરણમાં જનરલ અને બક્ષીપંચ કેટેગરીમાં ઈ કેવાયસી નહીં હોય તો પણ તેમની શિષ્યવૃત્તિ થઈ શકશે, એમની પ્રોસેસ આગળ વધી શકશે. બીજું, જાહેર જનતાને મારી અપીલ છે કે ઈ કેવાયસી આપણા ઘણી બધી જગ્યાએ થાય છે, જેમ કે ગ્રામ પંચાયતમાં વીસીઓ મારફતે થાય છે, પછી શિક્ષકો જે તે શિક્ષકોના આચાર્ય હોય એમના પીડીએસ પ્લસ એપ્લિકેશનમાં પણ થાય છે અને અત્રેની મામલતદાર કચેરીમાં થાય છે. તો આપની નજીકમાં જે પણ કોઈ વિકલ્પ હોય ત્યાં જઈને તમે તમારું ઈ કેવાયસી કરી શકો છો, તે જનતાને મારી અપીલ છે.